હે ના અમારે શું કરવાનું છે, રૂમ છે ને એ ચેન્જ કરવાનો હોય, બદલાવવાનો હોય. તો પહેલાં રહેતા એ રૂમ ને તાજુ ફેરે આજુ ફેરે પાછો ત્રીજો, આ ત્રીજો રૂમ થાય આવવાનું હતું. ફાઇનલી ગાઈસ, અમારે જે રૂમે રહેવાનું હતું ને એ રૂમે અમે આવશે ને તો સામાન. તો ગાઈસ, ફાઇનલી અત્યારે હવે
નાયા વગર.
મેં તો મોં ધોવે લીધું. અત્યારે ફાઇનલી અમે પરવાર્યા, કારણ કે સામાન બધો મૂક્યો અને ઘર
હા, બધું રાખું ને.
હાય કામ કહેતો તારે.
હા. હા, કે રોમને બાય બાય કહી દો.
Bye bye. Hello guys, good morning, welcome back to my vlog. કેમ છો બધા, મજામાં ને? અત્યારના સવાર સવારના દસ સાડા દસ જેવું થયું છે ને હમણાં હું પરવારી કામ બધું મેં કરી લીધું, તો મેં કીધું કે ચાલો આપણે એક વ્લોગ બનાવી નાખીએ. ને પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે હે ના અમારે શું કરવાનું છે, રૂમ છે ને એ ચેન્જ કરવાનો હોય, બદલાવવાનો હોય. તો પહેલાં રહેતા એ રૂમ ને તાજુ ફેરે આજુ ફેરે પાછો ત્રીજો, આ ત્રીજો રૂમ થાય, કારણ કે આ રૂમમાં હે ને બહુ પ્રોબ્લેમ થાય. બતાવા આ રૂમમાં જે આ પતરા હે ને, લાઇટ ગઈ ન કહું હરખું દેખાડત. તો ગઈશ, જો આ પતરા હે ને અટાણે તો એમાં ટીપા ને જ આ હે ને અમુક અમુકમાં તમને દેખાય ના, તો જા આમાં હે ને જો આ હમારી આ ટીપા હે ને એ આખી રાત હે ને ઝાકરના ટીપા થાય અને આખી રાત હે ને ટીપા પછી નીચે પડે. તો નીચે મારે આખી રાત હે ને ખાટલો આથી વાન વાથી આજ કરવો પડે, કારણ કે બહુ હેરાન થાય, એ ટીપા પડે એટલે નીંદર પણ ન આવે ને. તો એવા હાટું હે ને રૂમ છે એ બદલાવી નાખવો, બીજી જગ્યાએ રાખ્યો છે. તો આજે હે ને ના બપોર પછી શિફ્ટ થવાના હે. તો અત્યારે જો રસોઈ મેં છે કરી લીધી, નાસ્તો કરવો, રસોઈ પહેલાં કરી લીધી, નાસ્તો એવું કરવો કરવાને તારી નાસ્તો કરવાની, તો નાસ્તો કરેલા. અને આજે મેં બનાવી છે દાળ ઢોકળી. તો ચાલો આપણે બ્લોગ થોડી વાર પછી કન્ટિન્યુ કરશું. તો ગઈસ, અત્યારે અમારે સારી હાલે જો આ ખાટલા ના મજા ભેગો થઈ જાય ને. જો જઈને આ બાજુ
ભલે ગાડલું તો નથી.
બધા ધડકા ને એ થેલા હે એ ગાડીમાં મૂકી દીધા.
જોવે પછી કે ગાડલું આવી ગયું તો નથી.
ભનો ભનો સામાન આરે હું ઘૂમરા મારે રહોડો રહોડાનો સામાન હે ને એ બધો પેક કરવાનો હે આખો ને ભનો હે ને એ મોટરમાં બધો સામાન હે એ રાખે. આ રૂમ હે ને ખાલી થઈ જાય ને યાદ થઈ ગોયરો. આ રૂમ તો હાવ કેવો હે, એ મરાવ્યા તા જાય પડતું પાણી ભરાતું તો તો પતરામાં ટીપા થાય. આનો બધો સામાન હે ને આખો મારે એ ભરવાનો હે. તો ત્યાં છે એ આ એક ફેરાનો સામાન મૂકી આવે, કારણ કે સામાન હે એ હામટો હે, તો બે ફેરા કરવા જહે. મારા કર્યા વાળ તો ગેસ પરનો હે ને એક ફેરો કઈ કરે એવા ને પાછા આવ્યા બીજો ફેરો કરવા. જો મેં મારી ટોપી અને કઈ જગ્યા ન રહે, મેં પહેર લીધી, ઉતાર નાખા ભૂંડી લાગે. તો બીજા ફેરામાં આ રૂમમાં તો એટલો જ સામાન હે. આ બાજુ મારો એક બેગ પડ્યો, બાકી આ બધો સામાન હે બહારનો. જો કરિયાણું ને આખું ઈ છે. રેવા દે. કેવું લાગે તમને રૂમ બદલાવે?
રૂમ બદલાવે ને આખો દી બગડે. રૂમ બદલાવે, બાય બાય રૂમ.
રાતી કાંઈ અમે હેરાન થાવ એના કરતા તો એક દી હેરાન થાય એ ઠાવકો ના કે નહીં
નહીં, રાતે જ હેરાન થવું.
કઈ. તો ચાલો હવે સામાન હારે લઈએ બધો અને કારમાં મૂકી દઈએ. નિરાયતી હો એમાં હે દાદાને સોબી.
હા,
હાય, કામ કેતો તારે?
હા, કે રૂમ ને બાય બાય કહી દો.
બાય બાય રૂમ, આવજો. ના ના. તો ફાઇનલી ગાઈસ, હવે આ રૂમને હેના ટાટા કરી દઈએ ને બીજા રૂમે જઈએ, જ્યાંથી થોડોક સેટો થાય, દસ બાર કિલોમીટર સેટો હે. તો ના જઈને પછી બધું પાછું અનપેક કરીએ ને ગોઠવીએ પાછું, મહેનત વધે જાય. આ રૂમ ટાટા. તો ગઈ હે ને સદભાવન સદભાવના વાળા આશ્રમ વાળા હે ને, એ જો કાંઈ એવી જગ્યા નથી કે જ્યાં ઝાડવા નહીં વાવ્યા હોય. જો બધે એના ઝાડવા વાવેલા આખા જગા જગા, ગામડે ગામડે. ફાઇનલી ગાઈસ, અમારે જે રૂમે રહેવાનું હતું ને એ રૂમે અમે આવતા ને તો સામાન હારે રૂમનો ટૂર હે હું પૈસી કરાવી તમને. હા, તો જો સામાન મૂકી દઈએ પાછું. તો ગઈસ, ફાઇનલી અત્યારે હવે
નાયા વગર
મેં તો મોં ધોવે લીધું. અત્યારે ફાઇનલી અમે પરવાર્યા, કારણ કે સામાન બધો મૂક્યો અને ઘર હે ને બહુ એટલે બહુ મોટું હોય, તો આવે ને વાયરું ને સોયરું ને પોતા કર્યા ને ઝારા પાડ્યા ને તો હાંજ પડે ગઈ. જો
મોટું ઘર હે તે રેવા.
મણીતા નથી લાગતી. તો એ અટાણે અમારે જમવા જાવું, કારણ કે જમવાની અટાણે હે ને કંઈ સુવિધા હે નહીં, તો સામાન થોડો ઘણો લેવાનો હોય એ લઈ આવીએ અને બહાર જમી આવીએ ને રૂમ ટૂર હે હું બીજા વિડીયામાં કરાવી. તો ચાલો અત્યારે હવે જમવા જઈએ. તો ગાઈસ, અત્યારે અમે હેના બજારમાં આવ્યા, કારણ કે થોડીક ઝીણા મોટી વસ્તુ લેવાની હતી અને હા જમવા પણ જવાનું હતું.
હે, સારું.
જે વસ્તુ લેવાની હે ને એ લઈ આવીએ અને પછી જમવા જાય હું. તો ચાલો. તો ગઈસ, હવે ઓલા ચૂલા ઉપર રોટલી તો થતી નથી, તો અત્યારે હવે ગેસનો બાટલો લેવા જઈએ તો નાનો આવે ને. હા, તો ગેસ જો આ મિની ચૂલો,
થોડીક વાર લાગશે ગેસ ભરવા એટલે.
આમાં ગેસ આવે ને ચૂલો આવે ને બધું આવે, તો આ લેવા આવ્યા અત્યારે અમે.
ગેસ ભરવા જાય એટલી વાર લાગશે.
ગેસ, આ નાની છોકરીના હે ને કપડાં હે કેવા મસ્તીના હે જો.
તો ગાઈસ, અમે જો આ હોટલમાં જમવા આવ્યા હતા, તો અહીંયા હે ને બધું મળતું હતું, ઢોસા ને ચાઇનીઝ ને ગુજરાતી ને જેને જે ખાવું હોય તો બહાર ખાવું હોય તો બહાર પણ. અને પછી હે ને મેં મારા હાટું ઢોસા મગાવ્યા હતા, તો અમે ઢોસા ખાધા હતા ને ભને એને પનીરનું શાક મગાવ્યું હતું. તો ગાઈસ, અમે ખાઈ પીએ અને હોટેલથી પાછા હે હવે આવતા રહ્યા અને જે સામાન લેવાનો હતો એ પણ લઈ લીધો. અને જો મેં હે ને અહીંયા મને પિમ્પલ ઉપડ્યા બધા એમાં, ખબર નહીં આનું પાણી મને સૂટ જ નથી કરતું. મેં હવે કંઈ નહોતું ને હવે પિમ્પલ ઉપડવા માંડ્યા આખા મોઢામાં. તો એક એ નુકસાની થઈ મળી, કારણ કે પાણી સૂટ નથી કરતું. ને એ જો અત્યારે હુએ જાઉં, કારણ કે થાકે ગયા. બપોર પછી રૂમને બધું સાફ કર્યું, સામાન આખો ગોઠવો, પાછો બજારમાં ગા લેવાનું હતું એ લેવા, પછી ખાધું. એ વાઘણી આવ્યા તો મેં કીધું કે બ્લોગનો એન્ડ કરી દઈએ અને રૂમ ટૂર છે હું પછી તમને કાલે બતાવીશ. તો આજના બ્લોગનો એન્ડ અહીંયા કરું છું અને મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.